નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી હમીરભાઈ. આજે રાજમાનો પાક છે ને હું એ પહેલી વખત એમાં ઓમ રુદ્રા વપરાણું છે જોવા માટે આવ્યો છું. માંથી છ ક્યારા છે ને એમાં અધર ફર્ટિલાઇઝર વપરાઈ ગયેલું છે અને અહીંથી ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે. ખેડૂતભાઈએ પ્લોટિંગ કર્યું હતું કે ઓમ રુદ્રામાં કેવું રિઝલ્ટ છે જોવા માટે, તો ખેડૂતભાઈને પૂછીએ ને તમે નજર સામે જોઈ જ શકો છો, આ બે પ્લોટિંગ છે હરખા જ, બેમાં એક જ ખેતર. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રામાં કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ, બરાબર. ઓમ રુદ્રા પચાસ કિલો આવે, નવસો રૂપિયા ભાવ છે. ભાઈ તમારું નામ?
મસરીભાઈ દેવકીભાઈ ચાવડા,
મસરીભાઈ દેવરખીભાઈ ચાવડા. ગામ તમારું?
મોડપર, લાલપુર, જામનગર.
મોડપર, તાલુકો લાલપુર અને જિલ્લો જામનગર.
હમ.
આજની તારીખ ભાઈ સત્તર એક બે હજાર પચીસ.
એક પચીસ ત્રેસઠ પાંચ અઢાર છ્યાસી પાંચ અઠાવીસ
તમારા મોબાઈલ નંબર? ત્રેસઠ ત્રેસઠ પાંચ અઢાર
છ્યાસી પાંચ અઠાવીસ.
અઠાવીસ. અહીંથી આ કેટલા ક્યારે આ રાજમાનો પાક છે?
હા હા, પહેલી વખત.
પહેલી જ વખત તમે વાવેલો. આમાં અહીંથી કેટલા ક્યારા?
છ ક્યારા ડીએપીના છે અને તે પછી બધું રાજમાનું.
અને આ આ ઓમ રુદ્રા વાપરેલું છે અહીંથી છ ક્યારા તમે અધર ફર્ટિલાઇઝર વાપરેલું છે અને અહીંથી તમે ઓમ રુદ્રા વાપરેલું છે.
હા, ઓમ રુદ્ર. હા, રોમ રુદ્ર. હા,
તો બેમાં કઈ ડિફરન્સ દેખાય હાલ?
ડિફરન્સમાં એવું છે કે હજી આમ થોડોક વિકાસ હવે સારો દેખાય છે આમાં.
ના, બે હરખું ગણો ને, આપણે વધારે નથી ગણવું કાંઈ આપણે એમાં.
હા, ના, એમાં શું છે કે છ છ ક્યારા ઓલા છે એટલે પહેલી વખત વાવેલું છે એટલે બહુ ખબર નહીં પડે, પણ આમાં થોડોક એમ કે ફેર દેખાય છે અમને એમ.
હમ હમ ના, ફેર ન દેખાય તો કાંઈ નહીં, હરખું તો દેખાય છે.
હા
એના ચૌદસો રૂપિયા ભાવ છે અને આપણે આના નવસો રૂપિયા લઈ.
હા, નવસો રૂપિયા છે.
પછી તમે જીરામાં વાપર્યું છે તો જીરામાં કેવું રિઝલ્ટ?
હા
ગયા વર્ષે જીરું તમારે હતું,
હા, ગયા વર્ષે હુકારો વધુ હતો, નથી આટલો બધો, પણ ઓછો છે એમ કે હજી.
આ વર્ષે કાંઈ ફરક છે?
પણ હવે આ પેલું પાણી ચોથું પાંચમું પિયત પાયું છે એમાં, હવે કેટલું આના પછી ફેર પડે એ ખબર પડે.
હમ હમ હાલમાં જીરું કેવું છે?
સારું છે અત્યારે.
સારું છે ને?
હા,
અને મેં તમને કોઈ મફત તો ખાતર આપ્યું નથી, પૈસા લીધા છે ને, તો તમે મારું કંઈ સારું મારું બોલવાના તમે બરાબર.
ના, નથી આપ્યું. હા, ના, નથી બોલવાના. હા,
પછી અત્યાર સુધી તમે ખાતરો વાપરતા કોઈ વાડી સુધી જોવા આવ્યું?
હમ, કોઈ નથી આવ્યું.
તો હું જોવા આવ્યો છું ને, બધા અહીંયા આપણું હો થેલી ખાતર આવ્યું હતું તો આવ્યો છું ને જોવા.
હા હા હા, આવ્યા છો, પહેલી વખત જ આવ્યા તમે.
તો આ મેં પહેલી વખત વપરાણું, બીજી વખત આવ્યો હું.
હા, એટલે અમારે કોઈ હમ હા
ભીખાભાઈ વાપર્યું મગફળીમાં પહેલી વખત, ત્યારે એની પાસે આવ્યો હતો.
હા
પછી ભીખાભાઈ આજ વખતે સો બેગ અહીંયા અપાવી છે, તો હું પાછો જોવા આવ્યો છું.
હા, બરોબર છે.
તો તમે શું કહેવા માગશો ખેડૂતોને ઓમ રુદ્રા વિશે?
ઓમ રુદ્રા વખતે એવું ખાતર છે કે સાહેબ, આમાં પહેલી વખત અમે વાવ્યું છે એટલે અમને આમ સારું લાગે છે, ઓગળતું નથી, એવું બધું પ્રશ્ન કાંઈ નથી એમાં.
હમ હમ હમ
અને દાણાદાર ખાતર છે અને સારું છે ખાતર એમ.
તો થોડું ઘણું લઈને ટ્રાય કરવી જોઈએ, કહેવાનો મારો અર્થ એવો એમ.
હા, એટલે એમ કે ભલે આપણે બીજું ખાતર તમે વાવતા હો, એનો મતલબ એવો નહીં કે આ ખાતર નહીં વાવવાનું, આનોય અનુભવ કરવાનો. ભલે તમે ઓછા ક્યારામાં નાખો, એક થેલી વાવો, બે થેલી વાવો, એટલે તમને પાછો આવતે વર્ષે એનો.
હા, આ આપણે કાયદેસર છે. અહીંયા તમે પ્લોટિંગ કરેલું છે, અહીંયા સુધી ફર્ટિલાઇઝર, અહીંથી આપણું ઓમ રુદ્રા બરાબર સામે જ છે ને, નજર સામે.
હા હા હા, નજર સામે જ છે ને એ તો.
આમાં કોઈ કોઈ આપણે ભેળસેળ નથી. મને કંઈ ખબર નથી તમે વાવ્યું શું કર્યું એમ.
ના, હા,
તો તમે ઓમ રુદ્રા જમીન સુધારક વાપર્યું એ બદલ તમારો દિલથી ધન્યવાદ.
આભાર સાહેબ.